કે ગમે તેટલી તાકાત, ગમે તેટલા એ ગઠબંધન કરશે, બધા ભેગા થશે, બધા દેડકાઓ બધા ભેગા થશે, પરંતુ એ બધા દેડકા સમય આવતા આવતાની સાથે એ કૂદી કૂદીને પાછા જતા રહેવાના છે. એટલે ગઠબંધન એ ઠગબંધન જેવું છે. એટલે
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા જેટલા દિવસ સુધી એ વડોદરાની જેલની અંદર રહેશે ને એટલો જ ફાયદો સામે મનસુખભાઈ વસાવા અને સંજયભાઈ વસાવાના છે. હવે તમે લોકો કહેતા છો કે કેમ? કેમ કે તમને ખબર છે સાહેબ કે સંજયભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવા કે જે લગાતાર ને લગાતાર ચૈતરભાઈ વસાવાથી સાહેબ ડરી રહ્યા છે. કેમ ડરે છે? કેમ કે ચૈતરભાઈ વસાવા સાહેબ મોઢે મોઢે એવો જવાબ આપે ને કે સામેવાળો વ્યક્તિ તો શું સાહેબ ઊભો ઊભો નીચે પટકાઈ જાય, એવો ખતરનાક જવાબ ભાઈ ચૈતરભાઈ વસાવા આપે. એટલે હવે મનસુખભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા એક થઈ ગયા. તો હવે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા અલગ થઈ ગયા પાછા, કેમ કે બે અને પેલો એક, એટલે કે 1 વર્સિસ 2 વાળી સિસ્ટમ અહીંયા લાગુ થઈ ગઈ ભાઈ. પણ આ બધાની વચ્ચે સાહેબ ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા એમને અત્યારે કેસ સોશિયલ મીડિયાની અંદર તમે ઘણા બધા સાંભળ્યા હશે. પણ મિત્રો, સંજયભાઈ વસાવાએ ફરી આજે એવું કીધું કે ચૈતરભાઈ વસાવા મારી સમક્ષ અને મારી બહેનો સમક્ષ આવીને માફી માંગી લે તો સાહેબ હું મારી એફઆઈઆર પાછી ખેંચી નાખીશ. ચૈતરભાઈ વસાવાને જેલમાંથી બહાર લાવવાની જવાબદારી મારી. પણ જો ચૈતરભાઈ વસાવા માફી માંગે તો, નક્કી હું આજે મારી એફઆઈઆર પાછી નહીં ખેંચું, કાલે નહીં ખેંચું ને ચૈતરભાઈ વસાવા જેલમાં સડશે પડ્યા પડ્યા. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા માફી માંગે તમને લાગે? કેમ કે જો ચૈતરભાઈ વસાવાને માફી માંગવી હોય તો એ તો પહેલા જ માફી માંગી લોત ભાઈ. હવે શું કામ ચૈતરભાઈ વસાવા માફી માગે? તો ચૈતરભાઈ વસાવા માફી માગે એ મૂડમાં મને લાગતું નથી કે હોય. અને જો માફી માગવી હોત તો ભાઈ 2 મહિના સુધી લગાતાર જેલની અંદર ન રહોત. કેમ કે ચૈતરભાઈ વસાવા લગાતાર બધાની નજરમાં આવી ગયેલા છે. કેમ કે ચૈતરભાઈ વસાવા સત્ય માટે લડે છે અને સત્ય માટે એ માટે લડતા હતા ને સત્ય માટે લડતા લડતા એ બધાની નજરમાં આવી ગયા. મોદી સાહેબ હોય, સંજયભાઈ વસાવા હોય, ચૈતરભાઈ વસાવા હોય, પોલીસ સાહેબ હોય, બધાની નજરમાં ચૈતરભાઈ વસાવા હતા અને એટલા માટે જ અત્યારે જેલ કાપી રહ્યા છે ભાઈ. હવે મિત્રો, શું લાગે તમને ચૈતરભાઈ વસાવાને લઈને? શું ખરેખર ચૈતરભાઈ વસાવા માફી માંગશે કે નહીં માંગે? તો મને કોમેન્ટ કરીને બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે નવા અંદાજમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.